રોમ રોમ ભાઈઓ.
તો મિત્રો, આજે જવાનું હતું આપણે જસરા મેળામાં. સાંજે હતો અમારી દાદીનો દીવો, એટલે સવારે મહેમાન પણ ઘણા બધા આયા હતા, એમને જમાડી દીધા. તો હું ને મારા બાપુ ફરારી લઈને મોઢું ધોઈને નીકળી જતા મેળામાં અને વચ્ચે આવી જતી સફરજનની વાડી, પણ આયા હતા ચીકુ.
અચ્છા.
પહોંચી જાય ઠકોણે એટલે ઘુઘુએ બાઈક મેળવા જગ્યા કરી નાખી. પછી જતા રહ્યા મંદિરમાં ને મહાદેવજીના દર્શન કર્યા, કરી નાખ્યું માથું આગળ ને મહારાજે કર્યું મસ્ત ટીલું. પછી લઈ લીધા કોથળો ભરીને આશીર્વાદ, પણ છોકરા વાળી જતા સણા એટલે પડ્યા સણા માથે. પછી ધમાકેદાર એન્ટ્રી મારી મેળામાં એટલે ચાર પાંચ ફોલોવર મળી જાય એટલે કરી નાખ્યા રામ રામ. મેળાનો માહોલ એકદમ જામેલો હતો ને બાપુ કરતા હતા ધોબલે ચડીને સ્ટન્ટ, પણ પછી અંદર જઈને જોયું એટલે ખબર પડી કે આ તો બાપુ હોના હજાર કરવા ટેજા છે, પણ કોઈ સેટિંગ થયું નહીં.
Bye bye, tata, good bye.
થોડા આગળ જ્યાં મેળામાં તાર તો ખબર પડી કે મેળામાં દોઢ બે લાખ જેવા પાડા આવેલા. તમે જોવો ખાલી છે ને હાથી જેવો પણ છે પાડો. પછી શાળાના ગ્રાઉન્ડમાં એન્ટ્રી મારી ત્યાં તો ઘોડાઓનું સારું પરફોર્મન્સ ચાલતું હતું. પછી અમારે ભોણો કે ખાવો છે ગોળો એટલે ડોડિયાના કિંગ જગુ ડોનને મળ્યા. ત્યાં જગ્ગુ ડોને બનાવી દીધો શાનદાર બરફ ગોળો.
શાબાશ બેટા.
અને ભોણાને રમવી હતી ગરગડી વાળી ગેમ. અને અહીંયા ચાલતું હતું ઘોડાઓનું સ્ટન્ટ એટલે પોતે પણ ઓછું મોનાર કરીને ભાતા હતા અને ઘોડો આવતો તો હોમેથી રાહ તાળ બોલાવતો.
આય કમા, આય બાપ, આય, આવી જા કમલેશ, આવી જા.